અકોટા વિધાનસભા દ્વારા આવનાર લોકસભાના ઇલેક્શન અંતર્ગત એકસો તેતાળીસ અકોટા વિધાનસભામાં કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ તથા સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટનું તમામ લોકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. ઉપસ્થિત ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ત્રિવેદી, અલગ અલગ વોર્ડના કાઉન્સિલર તથા મોટી સંખ્યામાં વોર્ડ પ્રમુખો, મહામંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અકોટા વિધાનસભા મતક્ષેત્રમાં ઇલેક્શન વોર્ડ નંબર અગિયારમાં
आज मेरे पापा भारत फर्नीचर की फैक्ट्री खोल रहे हैं।
કાર્યકર્તાનું સંમેલન રાખવામાં આવ્યું છે.
वाह पापा, बधाई हो बेटा।
આપ સૌ જાણતા જ હશો કે હમણાં ટૂંક સમય પહેલાં જ રંજનબેનને ત્રીજી વખતે વડોદરાની સીટ ઉપરથી સાંસદના લડવા માટે ઉમેદવારી કરવાનો ફરી એકવાર પાર્ટીએ એમનામાં વિશ્વાસ મૂકીને મોકો આપ્યો છે. તે નિમિત્તે આજે આ કાર્યક્રમ રાખ્યો છે અને આવતા સમયની જે પણ કંઈ કામગીરી આવશે કરવાની તે માટેનું વ્યવસ્થા કઈ રીતે થશે તૈયાર તે માટેની આઈડિયા બધાને આપવામાં આવશે અને આવતા સમયની તૈયારીઓ મૂળભૂત કરવા માટે આજનું આ સંમેલન ગોઠવવામાં આવ્યું છે.